લાયા ભીમલાને ટ્રેક્ટર નું કહી દઉં, આ ખરાટ દીધી હે ને તા પડું વવાઈ જાય, નકર મારા બાપા રહ્યા ને મને પોરો જ ન લેવા દેતા.
મારું બેટું આજ ગામમાં થયું છે શું? કાંઈ હમાસર નથી. લટપુડા
શું હે દાદા?
એ અહીંયા હાય
ઘડીક રહ્યો.
ઓહો હો હો, આ ટપુડે ભાઈ વાર લગાડી. એ ઈ ભલે પડ્યું, અહીંયા ગુડા.
પણ ઘડીક રહ્યો ને.
એ અહીંયા મરી દે.
શું હે દાદા?
એ અહીંયા બે. હે ટપુડા, આજ ગામમાં કોઈનું નુકસાન થયું? આમ જો એવા હારા હમાસર નહીં સાંભળું ને તા લગન મારા દિલને શાંતિ નહીં થાય.
દાદા દાદા તમે હાવ દેખાય ને દેખાય રહ્યા, કોઈનું ગુરુ ન વિસાય અને આપણું જ નકર ખરાબ થાય એમાં.
એમાં તારા બાપાનું શું જાય? હું તારા કરતા મોટો ભગત છું, પણ મારો દીકરો એવો દોઢ ડાયો ને તે મને શિખામણ આપતો હોય.
એ દાદા મને નથી ખબર, આ તમારા કામમાંથી જ હું નવરો નથી થતો, એમાં મારા ગામની પંચાયત કેમ કરવી?
આ તો બેઠી નો થા અને મૈન ધંધો કરવા જા.
દાદા બધું કામ થઈ ગયું, આજ વહેલો ઘીરે જાવ.
એ તારે વહેલું ઘીરે નથી જાવું, ગામમાં જા અને બજારે બજારે આટા માર. ક્યાંકથી જો હારા હમાસર નહીં સાંભળું ને તા લગન મને મજા નહીં આવે. જા.
પણ દાદા
એ બેઠી નો થા ને.
આ તો મારી મજબૂરી છે એટલે કાંઈ નહીં, નકર આના ભેગું કામ જ ન કરાય. આખા ગામનું ગુરુ વિશેષ. કોઈ માણા જ નથી,
મારો બેટો મારે તો ધર્મનો ધોળો થયો, પડું લીલું છે ને ટ્રેક્ટર નું હાલ્યું. હવે બરદ તો છે નહીં, હું આ પડું કેમ ખેડીશ?
બધી બજારો રેખડ્યો, ક્યાંય કોઈ ઘીરે માણા જ નથી, બધા ધંધે વીએ ગયા. મારા દાદાને મારે આમ કેમ બુરા હમાસર દેવા?
મારો દીકરો આ ટપુડો કેમ ઘીરે ઘીરે ડોકાય છે? આ ઊંટના પગ રહ્યા ને એ કાંઈક અવરા હોય.
હવે મારું બધું ધન રહ્યું ને ઘરે લઈ અને વાડીમાં દાટવું છે. મારા દીકરા મારા બાપા મારા લગ્ન નથી કરતા.
ડોયલી, આ શું છે બધું?
ટબુડા, વાત જાણે એમ છે, અમારા પસા પસા વરસ થયા, મારા બાપાને મેં કાયમ કમાઈને જ દીધું છે અને લગ્ન કરવાનું કીધું ને તો મારા બાપાને ખર્ચો કરવો નડે છે. એટલે મેં નક્કી કર્યું છે બધું ધન રહ્યું ને લઈ અને વાડીમાં દાટી દેવું છે, પછી ભલે એક ગોત્યા રાખે.
ડોયલી, પચાસ વર્ષે તને આજ જ બુદ્ધિ પગી, ઈ જ કરાય, બીજું કાંઈ ન કરાય.
હારું હારું ટપુડા,
હવે હારા હમાસે જડી ગયા. લાય મારા દાદાને જઈને વાત કરું એટલે એને નિરાશ તો થાય.
મારી બેટી, આ ભજનમાં મન લાગતું નથી અને આ ટપુડાને ભારે વાર લાગી. એ બોખલા, હવે કઈક બોલ તો ખબર પડે ને વાતની. એકલો એકલો દાંત કાઢે.
એ તમારા મહાનું અને તમારા ભાઈનું બેયનું ધોરું થઈ જાય છે, ધોરું.
હે એ ટપુડા, એ મારો માસ્યો અને મારો માહો બે ક્યાંક લોટરી તો નથી રમી ગયા ને?
એ હા, એ દાદા લોટરી નથી રમી ગયા, આ વાત જ બીજી છે.
એ આ તો કે ને.
એ દાદા, તમારો માસ્યાના પસાવરા નથી થઈ ગયા તે તમારા માએ લગ્ન નથી કરી દીધા અને ઓલો ખારો દૂધવાર થઈ ગયો છે, એની વાત જ ન પૂછો.
હા
અને આમ જો રૂપિયા અને ઘરાણા એ બધો બસકો બાંધી અને જાય છે એના ખેતરમાં દાટવા, અને પછી દાટી દે એટલે ઝાઝા વરા થઈ જાય, પછી હળી ન જાય, એ ભાઈ થઈ જાય બાપ દીકરો નવરા.
ટપુડા, તું હમાસર હારા લાયો હો, પણ આમ જો મારો ભાઈજી રૂપિયા ગરાણા બધું પડામ દાટી આવે ને ઈ હળવા નથી દેવું, એ આપણે બેને કાઢી આવવું છે.
હે પણ દાદા, એ પારકા ધનને આપણે શું કરવું છે?
એ હા, એ એની પથારી કરવી છે. એ આમ સાની મેની નો બેઠી નો થા અને પાવડો લે.
એ દાદા, પણ પાવડા ક્યાં છે મને નથી ખબર.
હાલ હું બતાવું, એ ખૂણામાં પીડ્યા તારા બા.
હંતાઈને જ બેહવું છે. દેખાને હમાસાર જડશે ને એટલે તો ગાયો ઘા આવશે. આયા આયા.
એટલે ટપુડા, તારું બાપ ખેતર તો આવી ગયું, આમાં ક્યાં માયા દાટી છે?
હવે મને શું ખબર દાદા ક્યાં માયા દાટેલી હોય. હાલો ને પાછા વ્યા જાય.
એ પાછું નથી જવું, એ ભલે આખું ખેતર ખોદવું પડે પણ માયા તો લઈને જ જવું છે. મન ખોદવા.
મારા દીકરાએ સારું બર કર્યું,
દાદા, હવે તો આ ખૂણો ખોદી નાખ્યો, હાલો ને વિયા જાય.
ખોદો માઈ.
લગભગ પડું ઉચકાવી નાખ્યું લાગે છે. લાય હવે જવા દે.
એ કપાતર, તું આવા હમાસર ક્યાંથી લાયો? એ તે તો મારી પથારી ફેરવી. આમ જો તો ફરફોલા પડી ગયા, હાથમાં કોદારી નથી જલાતી.
દાદા, મને થોડી ખબર છે કે આ માયા ડાયટી છે એને.
એ આયા હાલ હવે કયા કા સાયા, નકર મને હાર્ટ ફેલ થઈ જાય છે. આ લઈ લે તારો બાપ પાવડો.
એ ભઈલા, એ બેઠા થાવ બેઠા થાવ, આ થોડા ખાટો શું રાખી દીધું? જો આ રહ્યું ને ખેડી દો ને તો હું હાંજક નો વાવી દઉં.
હે તે માયા રૂપિયા ન ડાયટું આમાં?
હા ભઈલા, હું થોડો ગાંડો થઈ ગયો છું તે રૂપિયા આમાં દાટી દઉં. આ તો હું ટ્રેક્ટર લઈને આવ્યો ને તે ટ્રેક્ટર ગુતી જતો નતું હાલતું, તે મેં કીધું ને આ હમાસર ઓલા અદેખાને પગાડ દઉં ને તો અદેખો મને રહ્યો ને ખોદી દે.
એ બેઠી નો થા હવે.
પેલા ફરફોલા પડી ગયા. આટલું બરીની ઘરની જમીનમાં કરતો હોય તો ટ્રેક્ટર નો જ હોય, પણ આ દેખો નો સમજે.
દાદા, તમારો ભાઈ મારો દીકરો રમત રમી ગયો.
હવે આમ માર.